City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેસ્મા જલાલપોર તાલુકાની અમૃતલાલ હોસ્પિટલમાં સેવાભાવી કાર્યનું સુંદર ઉદાહરણ જોવા મળ્યું. અહીં સુશ્રુષા બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિર તેમજ વિનામૂલ્યે નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરાયું. રક્તદાન શિબિરમાં કુલ 70 દાતાઓએ રક્તદાન કરી માનવ સેવામાં યોગદાન આપ્યું, જ્યારે નેત્ર નિદાન કેમ્પમાં 151 દર્દીઓની નિઃશુલ્ક આંખની તપાસ કરવામાં આવી. તપાસ બાદ 48 દર્દીઓને મોતિયાના મફત ઓપરેશન માટે પસંદ કરવામાં આવ્યા છે. જરૂરિયાતમંદોને વિનામૂલ્યે ચશ્મા પણ આપવામાં આવ્યા. આ સેવાભાવી કાર્યક્રમથી આસપાસના વિસ્તારના અનેક નાગરિકોને સીધો લાભ મળ્યો છે. City Update news, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update news.
આજ રોજ અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ વેસ્મા ખાતે આંખનો કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ હતો, જેમાં બ્લડ ડોનેશનમાં રક્ત ભાગ લઈ 70 યુનિટ રક્તદાન ભેગું થયું છે અને આંખમાં પણ આજુબાજુના ગામના તથા તમામ આંખમાં ખૂબ ભાગ લઈ 151 પેશન્ટોને તપાસ્યા, જેમાંથી 48 મોતિયાના ઓપરેશન નીકળ્યા છે, જે પણ અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ ખાતે જ કરી આપવામાં આવશે વિનામૂલ્યે.